પિચોતેર દાયકા પછી ગુરુ પૂર્ણિમાના દિવસે બની રહ્યો છે અદ્ભુત યોગ, ગુરુ આ રાશિઓનું ભાગ્ય ચમકાવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે પિચોતેર દાયકા પછી ગુરુ પૂર્ણિમાના દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. હા મિત્રો, આ સાથે જ અમે તમને જણાવી દઈએ કે આ રાશિના લોકોના જીવનમાં ગુરુદેવ અપાર ખુશીઓ અને ખુશીઓ લઈને આવવાના છે. બારમાંથી બાર રાશિઓ ઉલટી થવા જઈ રહી છે. આ લોકોના ગુરુ તેમના પર પોતાના આશીર્વાદ વરસાવે. હા મિત્રો, તેમના જીવનમાં ખુશીઓ જ આવે, તેઓ પોતાનું જીવન આનંદમાં વિતાવે. ગુરુ પૂર્ણિમાના યોગને કારણે આ ત્રણ રાશિના જાતકોના સંબંધિત ગુરુઓ કરશે તેમના પર તેમની નજર. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગુરુ પૂર્ણિમા એટલે કે અષાઢ પૂર્ણિમાના અવસર પર શિષ્યો તેમના ગુરુઓની પૂજા કરે છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં ગુરુ પૂર્ણિમા એકવીસ જુલાઈએ ઉજવવામાં આવશે. વૈદિક જ્યોતિષ અનુસાર બે હજાર ચોવીસમાં યોજાનારી ગુરુ પૂર્ણિમા પિચોતેર વર્ષ પછી ગુરુ પૂર્ણિમા પર આવી રહી છે. મિત્રો, બધા સારા સિદ્ધિ યોગમાં કોઈ વિશેષ ધાર્મિક કાર્ય થાય ફળ આપે છે. ગુરુ પૂર્ણિમાનો તહેવાર ભારત સહિત સમગ્ર વિશ્વમાં દરેક ધર્મના લોકો દ્વારા ઉજવવામાં આવે છે. ગુરુ વ્યક્તિને અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય છે. હિન્દુ ધર્મમાં ગુરુને ભગવાન કરતા પણ ઉચ્ચ માનવામાં આવે છે. તેથી હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાના તહેવારને એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ખૂબ જ ઉત્સાહ, સંપૂર્ણ ધાર્મિક વિધિઓ અને ગુરુને સમર્પણ સાથે ઉજવવામાં આવશે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે અષાઢ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિ વીસ જુલાઈ શનિવારના રોજ સાંજે પાંચ વાગીને ઓગણસાઠ મિનિટ કલાકે શરૂ થશે, જ્યારે આ તિથિ બીજા દિવસે એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ રવિવારના રોજ સમાપ્ત થશે. બપોરે ત્રણ વાગીને છેતાલીસ મિનિટ. ઉદ્યતિથિને ધ્યાનમાં રાખીને એકવીસ જુલાઈએ ગુરુ પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે ગુરુ પૂર્ણિમાના દિવસે એક મહાન સંયોગ બની રહ્યો છે. સવારે પાંચ પોઈન્ટ ત્રણ સાત કલાકે સમાપ્તિ બાર વાગીને ચૌદ મિનિટ કલાકે થશે. આ સાથે ઉત્તરાષાઢ નક્ષત્ર સવારથી બાર વાગીને ચૌદ મિનિટ સુધી રહેશે. આ સાથે શ્રવણ નક્ષત્ર અને પ્રીતિ યોગ પણ બનશે. ઉપરાંત વિષ્કંભ યોગ પણ સવારથી રાત્રે નવ પોઈન્ટ એક એક સુધી ચાલુ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ એ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના આશીર્વાદ મળવાના છે.
તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે ગુરુના આશીર્વાદ સદા તમારી સાથે રહે, તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, હર હર મહાદેવ લખો, જેથી શ્રી રામજીના આશીર્વાદ બની રહે. તમારી સાથે સદાય આશીર્વાદ રહે અને તમારા જીવનની બધી મુશ્કેલીઓ ગુરુની કૃપાથી સમાપ્ત થાય. અંક એક, મેષ રાશિના જાતકોને જણાવો કે ગુરુ પૂર્ણિમાના દિવસે તમને ગુરુની કૃપા મળશે. હા મિત્રો, ગુરુની કૃપાથી તમને તમારી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તમારા ગુરુ તમારા પર છે, જેના કારણે મેષ રાશિના લોકો પૈસાથી અમીર બનવાના છે. સાથે જ તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકોને પૂર્વ ભગવાન હનુમાનજીની કૃપા પણ મળશે. હા, ગુરુ પૂર્ણિમાના દિવસે બનેલા સ્વાર્થ સિદ્ધિ યોગથી મેષ રાશિના લોકોને આર્થિક લાભ પણ થશે મિત્રો, અને કારકિર્દી વ્યવસાયમાં વધારો, સાથે જ પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. ગુરુના આશીર્વાદથી તમને જમીન મકાનનો લાભ મળી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો, તમે તમારા જીવનમાં જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તે હવે તમારા ગુરુની કૃપાથી દૂર થવા જઈ રહી છે. તે જ સમયે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. હવે તમને ગુરુની કૃપાથી ચારે બાજુથી આર્થિક લાભ મળવાના છે. તે જ સમયે જે લોકો વ્યવસાય કરે છે તેઓને તેમના વ્યવસાયમાં ખૂબ જ આર્થિક લાભ મળશે. અને તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો તમે કામ કરો છો તો મેષ રાશિના આશીર્વાદને કારણે તમને જલ્દી જ નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળશે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તો તમારો પગાર વધી શકે છે. મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે કોઈ કામમાં હાથ લગાવો છો તો મેષ રાશિના લોકોને ગુરુની કૃપાથી સફળતા મળશે. સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ આવશે. ગુરુ પૂર્ણિમાના દિવસે ઉકેલ આવશે. તેનાથી તમે નવી પ્રોપર્ટી અને વાહન ખરીદી શકો છો. તમને જણાવી દઈએ કે અપરિણિત લોકોના લગ્નની પુષ્ટિ થઈ શકે છે અથવા તેમના માટે સંબંધો આવી શકે છે. જુલાઈ મહિનો પ્રેમ સંબંધો માટે ખૂબ જ શુભ છે. આનાથી તમારા બધા પેન્ડિંગ કામ પૂર્ણ થઈ જશે અને તમને કોઈ સરકારી કામ મળી શકે છે. તમને જણાવી દઈએ કે ગુરુની કૃપાથી તમારો દિવસ પહેલા કરતા વધુ શુભ થવાનો છે.
તે જ સમયે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. તમારું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તે પણ ગુરુ પૂર્ણિમાના દિવસે પરિવારને લગતી જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે દૂર થઈ જશે, તે પણ સમાપ્ત થશે. મિલકત વગેરે ખરીદવાની પણ સંભાવના છે. તમને ગુરુની કૃપા અને તમારા પૂર્વ ભગવાન હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. નંબર બે, વૃષભ. વૃષભ રાશિના લોકોને જણાવો કે ગુરુ પૂર્ણિમાનો દિવસ વૃષભ રાશિના લોકો માટે વરદાન સાબિત થશે. હા મિત્રો, આ સમયે તમે જે પણ કામ કરશો તમારી પરેશાનીઓનો અંત આવશે અને તમને ગુરુની કૃપા પ્રાપ્ત થશે. વૃષભ રાશિવાળા જાટ તમને જણાવી દઈએ કે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુની કૃપાથી તમને દરેક પ્રયાસમાં સફળતા મળશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા ઉપરી અધિકારીઓનો વિશ્વાસ જીતી શકશો અને પ્રશંસા મેળવશો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્યક્ષેત્ર વૃષભ રાશિના લોકોના હાથમાં મૂકશો તમારું કાર્ય સફળ થશે. હા મિત્રો, આ સમયે તમારા ગુરુની કૃપાથી તમારું માનસન્માન વધશે. હા, વૃષભ રાશિના લોકો, જેના કારણે તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. વૃષભ રાશિના જાતકોની કૃપાથી આ સમયે વધુ લાભ થશે. તેમના ગુરુ જે ખુશીઓ લાવશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો ભાગીદારીમાં બિઝનેસ કરે છે તેઓ નવા લોકોના સંપર્કમાં આવશે. આ કારણે વૃષભ રાશિના જાતકોને સફળતા મળશે. હા, વૃષભ રાશિના લોકોને આ સમયગાળામાં સારી કમાણી થશે અને સંતોષ મળશે. જે લોકો વિદેશમાં રહે છે તેઓને તેમની પ્રિય દેવી દુર્ગા માતાના આશીર્વાદ મળશે. હા, વૃષભ રાશિના લોકો માટે ગુરુ પૂર્ણિમા તેમના જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે અને તેમને વધુ પૈસા કમાવવાની તક મળશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે પૈસા બચાવવામાં સફળ થશો. તમને વિદેશમાં નોકરીની તક મળી શકે છે અને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સમયે સ્વાસ્થ્ય સારું રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે ગુરુની કૃપાથી તમે તમારા ઘરમાં કેટલાક શુભ કાર્ય પણ કરાવી શકો છો. હા, વૃષભ રાશિના લોકો તમે શુભ કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો. તમારી રાશિના પ્રિય દેવતા દુર્ગા માતાનો યોગ છે. વૃષભ રાશિના લોકો, એવું કહેવું ખોટું નહીં હોય કે ગુરુ પૂર્ણિમાના દિવસે તમારો દિવસ પણ અસંખ્ય હોય છે. નંબર ત્રણ, મિથુન. મિથુન રાશિના લોકોને કહો કે ગુરુ પૂર્ણિમા લોકો માટે ખૂબ જ શુભ પરિણામ લાવશે આવી છે.
તમને જણાવી દઈએ કે બિઝનેસમેન માટે આ સારા સમાચાર છે, કારણ કે તમારા ગુરુની કૃપાથી તમારા વ્યવસાયને વેગ મળશે અને નફો મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારું કોઈ કામ અટકી ગયું હોય તો તે ઝડપ પકડી લેશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે આ સમય વ્યવસાયની દ્રષ્ટિએ ફળદાયી રહેશે, સાથે જ પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે ઓફિસમાં તમારા ગુરુની કૃપાથી તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. સાથે જ ગુરુની કૃપાથી વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સારી સફળતા મળશે. જીવનમાં ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે, પરંતુ બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો, સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સાથે તમારા પ્રેમ જીવનમાં નવો રોમાંસ આવશે. પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકે છે. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા પૂર્વ ભગવાન શ્રી ગણેશજીના આશીર્વાદ મળશે. સાથે જ તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. આ સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે, લગ્નની પુષ્ટિ થઈ શકે છે. પારિવારિક જીવન સમૃદ્ધ થશે, ધન અને લક્ષ્મી યોગ બનશે. જે લોકો વેપાર સંબંધિત કામ કરે છે તેમને વિશેષ લાભ મળશે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે તમારા ગુરુનું ધ્યાન અવશ્ય કરવું જોઈએ. તો મિત્રો, આ એવા ત્રણ ભાગ્યશાળી હતા જેમને ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુની કૃપા મળવા જઈ રહી છે. તો મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં તમારા ગુરુની સ્તુતિ કરો, જેથી ગુરુના આશીર્વાદ તમારા પર સીધા જ મળી શકે અને તમારા ગુરુદેવની કૃપાથી તમામ કષ્ટો, દુઃખો, પીડાઓ અને પરેશાનીઓ દૂર થાય. આભાર.